જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુડી પડવા વિશે શ્રવણ કરીશું. ગુડી પડવો કયા દિવસે મનાવવામાં આવશે, ગુડી પડવાનું મહત્ત્વ શું છે, ગુડી પડવાના દિવસે પૂજા કેવી રીતે કરવાની તથા આ દિવસે શું કરવું શું ન કરવું તેના વિશે આપણે શ્રવણ કરીશું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. ગુડી પડવો એ મહારાષ્ટ્રમાં ઉજવવામાં આવતો એક મહત્વપૂર્ણ હિન્દુ તહેવાર છે. તે ચૈત્ર માસના શુક્લ પક્ષની પ્રતિપદા પર ઉજવવામાં આવે છે. આ તહેવાર વસંત અને નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ માત્ર ધાર્મિક રીતે જ નહીં પણ સાંસ્કૃતિક રીતે પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે દિવસે મરાઠી લોકોના નવા વર્ષની શરૂઆત થાય છે. એટલે કે આ દિવસે મરાઠી લોકો નવું વર્ષ ઉજવે છે. આ દિવસથી ચૈત્રી નવરાત્રિનો પણ પ્રારંભ થાય છે. ગુડી પડવો ઘણા કારણોસર એક મહત્વપૂર્ણ તહેવાર છે. તે મહારાષ્ટ્ર અને ગોવામાં પરંપરાગત હિન્દુ નવા વર્ષની શરૂઆત દર્શાવે છે. તે વર્ષની નવી શરૂઆત અને વૃદ્ધિનો સમય પણ દર્શાવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન બ્રહ્માએ સૃષ્ટિની રચના કરી હતી. તે લંકા પર ભગવાન રામના વિજય અને અયોધ્યા પાછા ફરવાનું પણ પ્રતીક છે. આ દિવસે ભગવાન શ્રી રામનો રાજ્યાભિષેક પણ થયો હતો. આ તહેવાર સાંસ્કૃતિક કાર્યક્રમો, પરંપરાગત ભોજન અને ઉત્સવો સાથે ઉજવવામાં આવે છે. ગુડી પડવાના દિવસે લોકો પોતાના ઘરની સામે ગુડી મૂકે છે. ગુડી એ એક વાંસની લાકડી છે જે રેશમી કાપડ, ફૂલો અને તાંબા અથવા ચાંદીના વાસણથી શણગારવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ગુડી દુષ્ટ શક્તિઓને દૂર કરે છે અને સારા નસીબ અને સમૃદ્ધિ લાવે છે. ગુડી પડવાના દિવસે લોકો શ્રીખંડ અને પૂરણપોળી જેવી પરંપરાગત વાનગીઓ બનાવીને ગ્રહણ કરે છે. આ દિવસે લોકો નવા કપડાં પહેરે છે અને તેમના પરિવાર અને મિત્રોને મળે છે. ગુડી પડવાના દિવસે દાન કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. ગુડી પડવાના દિવસે વૃક્ષારોપણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. ગુડી પડવાના દિવસે સોનું ખરીદવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે લોકો પોતાના ઘરને સાફ કરે છે તથા ઘરના આંગણામાં રંગોળી પૂરે છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને ભગવાન બ્રહ્માની પૂજા કરવામાં આવે છે. ઉપરાંત ગુડી પડવાના દિવસે કેટલાક ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ. ગુડી પડવા પર ભગવાન શ્રી વિષ્ણુની સાથે બ્રહ્માજીની પણ પૂજા કરવાની પરંપરા છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે જે કોઈ ભગવાનની પૂજા કરે છે અને કેટલાક નિયમોનું પાલન કરે છે તેને આખા વર્ષ દરમિયાન ભગવાનના આશીર્વાદ અને સારા સ્વાસ્થ્યના આશીર્વાદ મળે છે. આ ઉપરાંત પૂરી વિધિથી અને શ્રદ્ધાથી ભગવાનની પૂજા કરવાથી શુભ ફળોની પણ પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. ચૈત્ર માસના પ્રતિપદા દિવસને મહારાષ્ટ્રમાં ગુડી પડવો, પંજાબમાં બૈશાખી, સિંધમાં ચેટી ચાંદ, દક્ષિણ ભારતમાં યુગાદી અથવા તો ઉગાદી અથવા તો પુઠાંડુ, આંધ્રમાં ઉગાદી નામ, જમ્મુ અને કાશ્મીરમાં નવરેહ, કેરળમાં વિશુ, આસામમાં રોંગાલી કે બિહુ તરીકે ઓળખવામાં આવે છે. મહારાષ્ટ્ર અને હિન્દી ભાષી પ્રદેશમાં તેને ગુડી પડવા અને નવ સંવત્સર તરીકે ઓળખવામાં આવે છે. ગુડી પડવાનો અર્થ બે શબ્દોથી બનેલો છે, જેમાં ગુડીનો અર્થ વિજય પતાકા અને પડવો એટલે પ્રતિપદા. મરાઠી સમાજ ગુડી બનાવે છે, તેની પૂજા કરે છે અને તેને ઘરના પ્રવેશ દ્વાર પર એક ઉચ્ચ સ્થાને સ્થાપિત કરે છે. પ્રાચીન સમયમાં જ્યારે યોદ્ધાઓ યુદ્ધમાંથી વિજયી થઈને પાછા ફરતા હતા ત્યારે તેઓ તેમના ઘરો અને મહેલોના પ્રવેશ દ્વાર પર વિજય પતાકાના રૂપમાં ધ્વજ ફરકાવતા હતા. ત્યારથી આ પરંપરા ચૈત્ર પ્રતિપદાના દિવસે નવું વર્ષ અને વિજય તરીકે ચાલ્યું આવ્યું છે. ગુડી પડવો એટલે સૃષ્ટિનો જન્મદિવસ. ચૈત્ર સુદ એકમ એટલે કે પ્રતિપદા એટલે ગુડી પડવો. ચારે તરફ પ્રેમ, રંગ, પ્રકૃતિનો અનોખો મિજાજ. દિવસે હલકી ગરમી અને રાત્રિના ઠંડીનો અહેસાસ મનને પણ પ્રફુલ્લિત કરે છે. ચૈત્ર ગુડી પડવો એટલે નવ સંવત્સર, ચૈત્રી નવરાત્રિનું આગમન, સૃષ્ટિની શુભ શરૂઆત. બ્રહ્માજીએ સૃષ્ટિનો આરંભ આ દિવસે કર્યો હતો. વિશેષમાં આ દિવસે પ્રભુ શ્રીરામ તથા યુધિષ્ઠિર બંનેનું રાજ્યારોહણ એટલે કે રાજ્યાભિષેક થયું હતું. આ જ દિવસે માલવાના નરેશ વિક્રમાદિત્યએ શકોને હરાવીને વિક્રમ સંવતની શુભ શરૂઆત કરી હતી. આ દિવસે સત્યયુગની એટલે કે સતયુગની શરૂઆત થઈ હતી. આ દિવસથી રાતની સરખામણીમાં દિવસ મોટો થવા લાગે છે. કહેવાય છે કે શાલિવાહન નામના કુંભાર પુત્રએ માટીની સેના બનાવીને તેમાં પ્રાણ પૂરીને શત્રુઓ ઉપર વિજય મેળવ્યો હતો.
આ વિજયના પ્રતીક રૂપે આ જ દિવસથી શાલિવાહન શકનો આરંભ પણ થયો હતો. યુગ અને આદિની સંધિથી યુગાદિ શબ્દ પણ આ દિવસને કહેવામાં આવે છે. કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં આ પર્વ યુગાદિ તરીકે ઓળખવામાં આવે છે. કર્ણાટક, આંધ્રપ્રદેશ અને મહારાષ્ટ્રમાં દરેક ઘરે આંબાના પાનના તોરણ બંધાય છે. આ જ દિવસે મહાન ગણિતજ્ઞ ભાસ્કરાચાર્યએ સૂર્યોદય અને સૂર્યાસ્ત ઉપરથી પંચાંગની રચના કરી હતી. આ જ દિવસે પ્રભુ શ્રીરામે વાલીનો વધ કરી દક્ષિણની પ્રજાને મુક્તિ અપાવી હતી. તેથી જ આ દિવસે વિજય પતાકા લગાવાય છે. વિજય પતાકા એટલે ધજા, ધજા એટલે ગુડી. પૂરણપોળી ઉપરાંત નીમ, લીમડાનો મોર, ગોળ, મીઠું, આમલી, કાચી કેરી વગેરે ઉમેરીને ખાદ્ય પદાર્થ બનાવવામાં આવે છે અને આ દિવસે ખાવાની પરંપરા છે. ગુડી પડવાના દિવસે કડવા લીમડાના કોમળ પાન ચાવવામાં આવે છે. ચૈત્ર માસમાં લીમડાના પાનનો રસ પીવાથી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે. ભક્તો, હવે આપણે ગુડી પડવો કયા દિવસે મનાવવાનો છે તથા મુહૂર્ત કયું છે, ગુડી પડવાના દિવસે કઈ સામગ્રીની જરૂર પડે છે તથા પૂજા કેવી રીતે કરવાની તે બધું જ આપણે શ્રવણ કરીશું. હિન્દુ પંચાંગ અનુસાર ચૈત્ર માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ અને શનિવારના રોજ સાંજે ચાર વાગે અને સત્યાવીસ મિનિટે શરૂ થશે તથા આ તિથિની સમાપ્તિ ત્રીસ માર્ચ બે હજાર પચીસ અને રવિવારના રોજ બપોરે બાર વાગે અને ઓગણપચાસ મિનિટે થશે. ઉદય તિથિ અનુસાર ગુડી પડવાનો તહેવાર ત્રીસ માર્ચ અને રવિવારના રોજ મનાવવામાં આવશે. આ દિવસથી ચૈત્રી નવરાત્રિની પણ શરૂઆત થશે. હવે આપણે ગુડી પડવાની પૂજામાં કઈ સામગ્રીની જરૂર પડશે તથા પૂજા વિધિ કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. ગુડી પડવાની પૂજામાં એક લાકડી, રેશમી સાડી કે ચૂંદડી, પીળા રંગનું કાપડ, ફૂલો, ફૂલની માળા, કડવા લીમડાના પાંચ પાન, પાંચ આસોપાલવ કે કેરીના પાન, રંગોળી, પ્રસાદ અને પૂજાની બીજી બધી સામગ્રી. હવે આપણે ગુડી પડવાના દિવસની પૂજા તથા ગુડીની પૂજા કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. ગુડી પડવાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને શરીર પર ઉપટન અથવા તેલ લગાવવું જોઈએ અને પછી સ્નાનાદિ કાર્ય પતાવી સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ્ય આપવું તથા તમારા આખા ઘરને અને પૂજા ઘરને સાફ સફાઈ કરવું તથા તમારા આખા ઘરમાં ગંગાજળથી છંટકાવ કરવો, તમારા આંગણામાં પાણીનો છંટકાવ કરી રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજોઠ પર લાલ રંગનું કપડું પાથરવું, ત્યાં ભગવાન શ્રી ગણેશ, ભગવાન શ્રી વિષ્ણુ અને બ્રહ્માજીની મૂર્તિની સ્થાપના કરવી. જો તમારી પાસે મૂર્તિ ન હોય તો ફોટાની સ્થાપના પણ તમે કરી શકો છો. તેમને અબીલ, ગુલાલ, સિંદૂર, કંકુ, અક્ષત, ફૂલ વગેરે અર્પણ કરીને પૂજા કરવી. ધૂપ કરી આરતી કરવી. ભોગમાં તમારે નાળિયેર, કેળા અને મીઠાઈનો પ્રસાદ ધરાવવો અને પૂજા કરતી વખતે મંત્રોનો જાપ કરવો. ભગવાન બ્રહ્માનો મંત્ર છે ઓમ બ્રહ્મણે નમઃ. આ દિવસે બ્રહ્મા ભગવાને સૃષ્ટિની રચના કરી હતી, તેથી આ દિવસે તમારે એકસો આઠ વખત આ મંત્રનો ખાસ જપ કરવો જોઈએ. સાથે જ આ દિવસે નવરાત્રિની પણ શરૂઆત થાય છે, તો મા દુર્ગાનું ધ્યાન કરવું, માતાજીની મૂર્તિની પણ સ્થાપના કરવી, કળશની પણ સ્થાપના કરવી, મા અંબેની પણ આરતી કરી થાળ ગાવો તથા પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું. હવે આપણે પ્રવેશ દ્વારને કેવી રીતે સજાવવું તેના વિશે શ્રવણ કરીશું. ઘર અને પ્રવેશ દ્વારને સુંદર રીતે સજાવવું જોઈએ. ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર કેરીના પાનનો હાર કે માળા બનાવીને પહેરાવવો જોઈએ અને દરવાજાને સુંદર ફૂલોથી શણગારવું જોઈએ અને સાથે રંગોળી પણ બનાવવી જોઈએ. હવે આપણે ગુડી કેવી રીતે બનાવવી તેના વિશે શ્રવણ કરીશું. ગુડી માટે એક લાકડી લો. લાકડીને સારી રીતે ધોઈ લો અને તેના પર રેશમી કાપડ અથવા સાડી બાંધો. ત્યારબાદ લીમડાની એક ડાળી, પાંચ કેરીના પાન, ફૂલોની માળા અને ખાંડની માળા એટલે કે પતાશાની માળા મૂકો અને તેની ઉપર તાંબા, પિત્તળ અથવા ચાંદીનો વાસણ, લોટો કે ગ્લાસ મૂકો. હવે જ્યાં સુધી ગુડી મૂકવા માંગો છો તે જગ્યાને સાફ કરો અને તે જગ્યાની આસપાસ રંગોળી બનાવો. રંગોળી ઉપર એક પાટલો મૂકવો, તેના ઉપર ગુડી મૂકો. તૈયાર કરેલી ગુડી દરવાજા ઉપર મૂકી ઊંચી છત પર અથવા ગેલેરીમાં કે કોઈ પણ ઊંચા સ્થાને મૂકો. હવે ગુડીની પૂજા કેવી રીતે કરવી તે જાણીશું. ગુડીને યોગ્ય રીતે બાંધવી, તેના પર સુગંધિત ફૂલો અને અગરબત્તીઓ મૂકો અને દીવાથી ગુડીની પૂજા કરો. પછી પ્રસાદ તરીકે દૂધ, ખાંડ અને પેંડા તમે કોઈ પણ પ્રસાદ ધરાવી શકો છો. ત્યાર પછી બપોરે ગુડીને મીઠો પ્રસાદ ચડાવવો. પરંપરા મુજબ આ દિવસે શ્રીખંડ, પૂરી અથવા પૂરણપોળી ચડાવવામાં આવે છે. સાંજે સૂર્યાસ્ત સમયે ગુડીને હળદર, કંકુ, ફૂલો, અક્ષત વગેરે અર્પણ કરીને ઉતારવામાં આવે છે. આ દિવસે કડવા લીમડાનું સેવન સ્વાસ્થ્ય માટે સારું માનવામાં આવે છે. આ તહેવારની ઉજવણી પ્રસાદ તરીકે કડવા લીમડાના પાન ખાવાથી શરૂ થાય છે.
લીમડાના પાન, ગોળ અને આમલી ભેળવીને ચટણી પણ બનાવવામાં આવે છે. આ દિવસે શ્રીખંડનું સેવન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગુડી પડવાને દિવસે પરંપરાગત વાનગીઓ બનાવવામાં આવે છે, જેમ કે પૂરણપોળી, પૂરી, શ્રીખંડ, ખીર, કેસરી ભાત, જેને લોકપ્રિય રીતે શક્કર ભાત કહેવામાં પણ આવે છે. હવે ગુડી પડવાના દિવસે કયા કામો ન કરવા તેના વિશે શ્રવણ કરીશું. ગુડી પડવાના દિવસે તામસિક ભોજન જેમ કે ડુંગળી, લસણ, માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું. ગુડી પડવાના દિવસે નખો અને વાળ ન કાપવા જોઈએ. પૂજાપાઠ પૂરી શ્રદ્ધા ભક્તિથી કરવી જોઈએ. આ દિવસ દરમિયાન બપોરે ન સૂવું જોઈએ. આ દિવસે કોઈના વિશે ખરાબ વિચારવું ન જોઈએ કે કોઈને અપશબ્દો ન બોલવા જોઈએ. કોઈને દુઃખ પહોંચે એવું કાર્ય ન કરવું જોઈએ. અને આ દિવસે ખાસ ગરીબોને યથાશક્તિ અન્ન, વસ્ત્ર અને ધનનું દાન કરવું જોઈએ તથા ગાયને પણ ઘાસચારો અને ગોળ તથા રોટલી ખવડાવવી જોઈએ. તો ભક્તો, આ રીતે ગુડી પડવાનો તહેવાર મનાવવામાં આવે છે. ભક્તો, આજના વિડીયોમાં આપણે ગુડી પડવા કયા દિવસે મનાવવામાં આવશે, ગુડી પડવાનું મહત્ત્વ શું છે અને તેમાં કઈ સામગ્રીની જરૂર પડે છે તથા પૂજા કેવી રીતે કરવામાં આવે છે, આ દિવસે શું કરવું, શું ન કરવું તેના વિશે જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ ભગવાન, જય શ્રી બ્રહ્મદેવ અને જય શ્રી મા અંબે જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.